ચાલો, દાખલો નંબર 15. હવે અવાજ નહીં કરતા બિલકુલ બી. ઈ, એફ અને જી વાળો દાખલો છે. પેલાને બતાવજો, આજે આવ્યો છે તેને. ઈ, એફ અને જી એની ઉપર લખાવેલું છે. માર્ચ 2019માં પૂછાયેલો છે દાખલો, હા ને? ચાલો, માર્ચ 2019માં પૂછાયેલો એટલે આઈએમપી દાખલો કહેવાય, ધ્યાનથી જોઈ લેજો. ઈ, એફ અને જી 4:3:3ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા એક પેઢીના ભાગીદારો છે. ચાલો, તો પહેલા મૂડી ખાતામાં ત્રણે ત્રણનું નામ લખી દે, ઈ, એફ અને જી. અને અહીંયા સાઈડ પર ગણતરીમાં EFG એ લોકોનું જૂનું પ્રમાણ કેટલું આપેલું છે? 4:3:3. ચાલો આગળ વાંચીએ. હીર એક પેઢીના ભાગીદારો છે. પછી ઈ તારીખ 31/3/17ના રોજ નિવૃત્ત થાય. ચાલો, કોણ નિવૃત્ત થતું છે? ઈ. એટલે આ પહેલો ભાગીદારના ઉપર કરી દે સ્ટાર. ચાલો આગળ, નિવૃત્ત થાય છે તે દિવસનું પાકું સર્વે નીચે મુજબ છે. ચાલો પાકા સર્વેમાં વિગત જોઈએ. પહેલા તો મૂડી આપેલી છે ત્રણે ત્રણની, પછી સામાન્ય અનામત દેખાતું છે, લેણદારો છે અને દેવી હુંડી છે. મિલકતો બાજુ પગડી છે અને બધી બહુ બધી મિલકતો આપેલી છે. આપણે હવાલા વાંચી લે. ભાગીદારી કરારમાં થયેલ જોગવાઈ અને ભાગીદારોએ નક્કી કર્યા મુજબ ભાગીદાર નિવૃત્ત થાય ત્યારે નંબર 1 પેઢીની પગડી 7,000, જમીન મકાનની 7,000 અને ફર્નિચરની 2,000 કિંમત નક્કી થઈ. પછી ત્રીજું, સ્ટોક 10% વધુ કિંમતે બતાવેલો છે. ઈને 5,000 તરત જ ચૂકવી આપવાના અને બાકીની રકમ લોન તરીકે રાખવા કીધેલી છે. ચોથું, એફ અને જી એ ઈને ચૂકવવા માટે અને રૂપિયા 2,000 કાર્યશીલ મૂડી તરીકે રોકડ રાખવા માટે સરખે હિસ્સે જરૂરી રોકડ લાવવાની છે. ચાલો, આ જ હવાલો છે જે તમારે આમાં શીખવાનો છે, બરાબર ને? હાર્ડ નથી, સમજેલા હશો તો વધારે હેલો છે. નીચે કંઈ કીધેલું છે પાછું, નફા નુકસાન હવાલા ખાતું, રોકડ ખાતું, મૂડી ખાતા અને નવું પાકું સર્વે બનાવો. ને એમ બી આપણે એટલું બનાવતા જ છે, બરાબર? નફા નુકસાન હવાલા ખાતું એટલે કે પુનઃ મૂલ્યાંકન ખાતું. ચાલો, દાખલાની શરૂઆતમાં આપણે શું કરીએ? સૌથી પહેલા મૂડી ખાતાની જમા બાજુ પર બાકી આગળ લાવ્યા. ત્રણે ત્રણની મૂડી લખાવો, 8, 5 ને 2,000. ચાલો, પાનનો ગલ્લો ખોલેલો લાગે આટલો સસ્તો. ચાલો, પછી રોકડ ખાતાની ઉધાર બાજુ પર લખવાનું હોય બાકી આગળ લાવ્યા. કેટલી બાકી છે? કેટલા? 400 રૂપિયા. <laughs> તો આટલા તો ફ્રીજના બેગમાં પડી રહેલા હોય ને પેલા ધંધામાં 400 રૂપિયા પડી રહેલા. હીર, હું વાત છે તમારી? તો બંધ થાજો હવે. ચાલો, આટલું થઈ જાય. પછી નિવૃત્તિનો દાખલો છે એટલે આપણે નવું પ્રમાણ અને લાભના પ્રમાણની વાત કરી લેવાની, બરાબર? અહીંયા લખીએ લાભનું પ્રમાણ અને બીજું નવું પ્રમાણ. જોઈ લો, દાખલામાં કોઈ વિગત દેખાતી છે? નવું પ્રમાણ જેવું કે કંઈક લાભ કે એવું કંઈક બી દેખાતું નથી. જો આવી કન્ડિશન ઊભી થાય તો એકદમ સિમ્પલ, જે નિવૃત્ત થયો તેને દૂર કરો અને બાકી જે પ્રમાણ બચ્યું તે નવું અને તે જ તમારું લાભનું. જો 3:3ની જગ્યાએ 1:1 લખ્યું છે, કેમ કે 3:3 એટલે બી હરખું જ થવાનું તમારું. ક્લિયર ખબર પડે બધાને કે નહીં પડે? આ 3:3 હશે તો બી એટલા જ થવાનું. ચાલો, જ્યારે બી દાખલામાં નવું પ્રમાણ નહીં આપેલું હોય, લાભને પ્રમાણ નહીં આપેલું હોય અથવા તો લાભનું પ્રમાણ શોધી શકાય તેવી કોઈ માહિતી નહીં હોય, તો જે તમારું જૂનું પ્રમાણ તે જ તમારું નવું પ્રમાણ અને તે જ તમારું લાભનું પ્રમાણ. ગોવિંદા પાછળ આવી જાય નહીં જરાક.
બસ અહીંયા જ બે. ચાલો, ઓય ચૂપ રહો ની, દાખલો પતવા લો. ચાલો, ક્યાં હતા હજુ સુધી ગોવિંદા કઈ નથી કર્યું. હા, દાખલો નંબર 15 છે, ખાલી બાકી લખી છે ને પ્રમાણ લખ્યું છે, બરાબર? ચાલો, પહેલો હવાલો જો, પેઢીની પાઘડીની કિંમત 7,000 નક્કી થઈ. અહીંયા લખીએ, અંકિત ચૂપ રહો. પેઢીની પાઘડી, પેઢીની પાઘડી કેટલી નક્કી થયેલી છે? 7,000. આપણે કોના ભાગની પાઘડી શોધવાની છે? ઈના ભાગની. તો અહીંયા લખીએ ઈની પાઘડી. ચાલો, ટોટલ આખા ધંધાની 7,000 પાઘડી છે. હવે ઈનો ભાગ કેટલો કહેવાય? 4ના છેદમાં 10 થતા છે કે ટોટલ? ચાલો, એટલે કેટલા થવાના? 2800, 2800. એનો અર્થ એવો કે જો ઈ નિવૃત્ત થતો છે તો ઈને 2800 રૂપિયા પાઘડી આપીને મોકલવાનું છે. હવે એ પાઘડી જે બીજા બે ભાગીદારો છે તે તે લોકોના લાભના પ્રમાણમાં આપશે. લાભનું પ્રમાણ એટલે કે સરખે હિસ્સે. જો 1400 1400 રૂપિયા એફ અને જી આપે તો એમની મૂડીમાં ઘટાડો, ઘટાડો તરીકે કઈ બાજુ લખવાનું મારે? ઉધાર બાજુ, બરાબર? અને આ બંને પૈસા મળશે કોને? ઈને. એટલે મળવાના એટલે એની મૂડીમાં વધારો, વધારો તરીકે મારે કઈ બાજુ લખવાનું? જમા બાજુ. ચાલો, આ દરરોજ જ એન્ટ્રી આવતી છે આટલી, એમાં ગૂંચવાડો નહીં કરતા. ચાલો, અહીંયા વિરુદ્ધનું નામ લખીએ તો શું લખવા પડશે? ઈના મૂડી ખાતે. પછી આ 1400માં કોનું નામ લખવા પડશે? એફના મૂડી ખાતે અને જીના મૂડી ખાતે. 1 2 3 ને 4, 4 એન્ટ્રી થતી છે. ખાલી એક પગડીની એન્ટ્રી મારવાના 1 માર્ક્સ મળી જશે ડાયરેક્ટ તમને, બરાબર? ચાલો આગળ વધીએ સેકન્ડ હવાલા પર. જમીન મકાનની 7,000 અને ફર્નિચર 2,000 કિંમત નક્કી થઈ. પહેલા તો જમીન મકાન કેટલાનું છે તે શોધી લો. જમીન મકાન છે 6,000નું અને એની કિંમત કેટલી નક્કી થઈ? 7,000. એટલે વધારો થયો કે ઘટાડો? વધારો. કેટલાનો? મિલકતમાં વધારો ધંધા માટે નફો હોય તો પુનઃમૂલ્યાંકનની જમા બાજુ. જમા બાજુ લખીએ 1,000. વિગતમાં શું લખવાનું મારે? જમીન મકાન ખાતે. આવા સાદા હવાલામાં ભૂલ નહીં કરતા. ચાલ આગળ, એના જ સાથે પાછું શું છે? ફર્નિચર. ફર્નિચર કેટલાનું છે તે જોઈ લો પહેલા. ફર્નિચર છે 3,000, એની કિંમત કેટલી નક્કી થઈ? વધારો કે ઘટાડો? કેટલાનો? 1,000નો. મિલકતમાં ઘટાડો ધંધા માટે નુકસાન હોય તો પુનઃમૂલ્યાંકનની ઉધાર બાજુ. વિગતમાં શું લખું? ફર્નિચર ખાતે. ચાલો, સેકન્ડ નંબરનો હવાલો પૂરો થયો. ત્રીજો, સ્ટોક 10% વધુ કિંમતે બતાવેલ છે. હવે અહીંયા જોજો, જે પાકા સર્વેમાં સ્ટોક દેખાતો છે કેટલાનો? 6,600નો. એ પહેલા અહીંયા લખી દઉં. આ જે સ્ટોક છે તે 6,600નો છે, તે 10% વધારે કિંમતે દર્શાવેલો છે, એટલે આપણે ઘટાડો કરવા પડે, પણ 10% આના નથી કાઢવાના. હા ને, માની લો કે 100 રૂપિયાનો સ્ટોક હશે, બોર્ડ પર જોજો, 100 રૂપિયાનો સ્ટોક હશે પ્લસ 10% વધારો, એટલે કેટલાનો દર્શાવેલો છે મેં? 110. આ 110 જે દર્શાવેલ છે તે શું કહેવાય? મારી ચોપડે કિંમત, બરાબર? જોજો, આ 10%નો વધારો થયેલો છે સ્ટોકમાં. માની લો કે સ્ટોક હશે 100 રૂપિયાનો, આપણે બતાવવાનો છે આ 100 રૂપિયા પ્રમાણે. આપણા દાખલામાં કયા પ્રમાણે આપેલો છે? 110 પ્રમાણે. તો મેં આવી રીતના કરી શકું. જો 110 ચોપડે કિંમત હોય ત્યારે મૂળ કિંમત કેટલી છે?
100 માટે 6600 ચોપડે કિંમત હોય તો મૂળ કિંમત કેટલી? 6600 ગુણ્યા 100 ભાગ્યા 110. આ થઈ તમારી ધારવાવાળી રીત. તમને કીધેલું મેં ખબર, ધારવાનું બતાવેલું નહીં મળે, પણ આપણને ખબર છે અહીંયા શું થયેલું છે, વધુ કિંમતે બતાવેલ છે. કેટલા ટકા? 10%. તો કાઉન્ટ જોજો બોર્ડ પર, 6600 ગુણ્યા 100 પહેલા કરી જ દેવાનું, બરાબર? જો 10% વધુ છે તો છેદમાં કેટલા લખવાના? 110. જો 10% ઓછું એમ કીધેલું હતું તો છેદમાં કેટલા લખવાના? 90. પડે બધાને ખબર? આવું ડાયરેક્ટ કરી દેવાનું ને જો ફાઇનલ તમે ત્યાં જ પહોંચવાના છે, બરાબર? કરો ગુણાકાર ભાગાકાર કરીને 6000 આવવાના. અને જો વધુ એમ કીધેલું હશે ને તો આના કરતા ઓછો જવાબ આવશે, અને જો ઓછું એમ કીધેલું હશે તો આના કરતા વધારે જવાબ આવશે. આટલું યાદ રાખવાનું. કેટલાનો ઘટાડો થયો? 600નો. તો અહીંયા જોઈ લેજો, 6000ની કિંમત હતી, 6000ના 10% એટલે 600. એ 600 પ્લસ કરીને બતાવેલા હતા, જે આપણે માઇનસ કરીને બતાવ્યા. ક્લિયર બધાને? ચાલો, સ્ટોક તે તમારી મિલકત કહેવાય. મિલકતમાં ઘટાડો ધંધા માટે, મિલકતમાં ઘટાડો ધંધા માટે નુકસાન, નુકસાન હોય તો પુનઃમૂલ્યાંકનની ઉધાર બાજુ. વિગતમાં શું લખવાનું મારે? સ્ટોક ખાતે. ચાલો આગળ વધીએ. સ્ટોક પૂરું થયું. સ્ટોક સાથે જ પાછું કંઈક બીજું બી કીધેલું છે, જોજો. એને 5000 તરત જ ચૂકવી આપવાના અને બાકીની રકમ લોન તરીકે રાખવાની છે. ચાલો, પહેલા તો એમ કે ઈને 5000 તરત ચૂકવવાના. જો ઈને આપણે પૈસા ચૂકવીએ તો ધંધામાંથી રોકડ જાય, જાય તો જમા. અહીંયા લખી દે 5000 કોના મૂડી ખાતે? ઈના મૂડી ખાતે. જો અહીંયા જમા બાજુ તો ઈના મૂડી ખાતાની ઉધાર બાજુ. આ આવી ગયા 5000. વિગતમાં શું લખવાનું? રોકડ સ્લેશ બેંક ખાતે. હવે એમ કીધું બાકીના પૈસા એની લોન ખાતે લઈ જવાના છે, એટલે અહીંયા એની લોન ખાતે કાઉન્સમાં ક્વેશ્ચન માર્ક. પણ આ ક્યારે મળશે આપણને? જ્યારે પાકું સર્વે આખું પૂરું થઈ જશે, આ ટોટલ અહીંયા મૂકશું ત્યારે. પણ ટૂંકમાં એટલું ખબર પડી ગયું, 5000 એને ચૂકવવાના છે ને જે પૈસા બચશે તે એની લોન ખાતે લઈ જવાના છે, બરાબર? એટલે આ પૈસા તો આપણને પછી મળશે, એન્ટ્રી ખાલી આપી દીધી છે. ચાલો આગળ વધીએ. ક્લિયર થયો? ત્રીજો હવાલો એકદમ સાદો સિમ્પલ જેવો જ છે. ચોથો મેઇન હવાલો છે તમારો, જોયો. એફ અને જી એ ઈને ચૂકવવા માટે અને 2000 કાર્યશીલ મૂડી તરીકે રોકડ રાખવા માટે સરખે હિસ્સે જરૂરી રોકડ લાવવાની રહેશે, બરાબર? આ હવાલાની એન્ટ્રી આપણે છેલ્લે મારવાની, બરાબર? પહેલા બીજું પાકા સર્વેમાંથી જે બાકી છે તે એન્ટ્રી આપી લો. મૂડી આવી ગઈ, સામાન્ય અનામત, સામાન્ય અનામત જૂના ભાગીદારો વચ્ચે વેચી આપવાની. સામાન્ય અનામત ખાતે 4:3:3ના પ્રમાણમાં 10, 200, 4 દુ 800, 600 અને 600. ક્લિયર થાય? કયા પ્રમાણમાં વેચ્યું છે? 4:3:3 જૂના પ્રમાણમાં. ચાલો પછી લેણદારો અને દેવી હુંડી ક્યાં લખવાની મારે? મૂડી દેવા બાજુ. લેણદારો અને દેવી હુંડી કેટલા કેટલા? 8000 અને 2000. ચાલો એના પછી પાઘડી, પાઘડી લખાય તમારી મૂડી ખાતામાં ઉધાર બાજુ, પાઘડી ખાતે વેચી આપો ત્રણે ત્રણના.
400, 300, 300. પેલી 1000 ને 4000 વેચ્યા કરે. ચાલો, પગડી પછી જમીન મકાન આવી ગયું. ફ્રી હોલ્ડ મિલકત બાકી ને, આ લખીએ ફ્રી હોલ્ડ મિલકત. સમજાવું કેટલા રૂપિયા? 3000. ફ્રી હોલ્ડ મિલકત કે જેને ગીરવી નથી મૂકેલું. તમે ખબર ને, વસ્તુ મિલકત બધી ગીરવી મુકાય, આ મિલકતને ગીરવી નથી મૂકેલી, ફ્રી છે. મતલબ જો તમે મિલકત ગીરવી મૂકેલી હોય ને તમારો ધંધો ફડચામાં જાય, ફડચા મતલબ કે નુકસાનમાં જાય ને, તો જો આ મિલકત તમે ગીરવી મૂકેલી હશે બેંકમાં તો બેંકવાળા આવીને એ મિલકત લઈને જશે. પણ આ કેવી મિલકત છે? ફ્રી હોલ્ડ, એટલે એને ગીરવી મૂકેલી નથી. એ તમારો ધંધો બંધ થાય કે જે બી થાય એના પર તમારો જ અધિકાર રહેશે, બરાબર? જો કે અર્થની એટલી જરૂર નહીં મળે. આગળ ફ્રી હોલ્ડ પછી શું બાકી રહી ગયું? સ્ટોક આવી ગયો, ફર્નિચર આવી ગયું, દેવાદાર બાકી ને? ચાલો અહીંયા લખી દે દેવાદારો. દેવાદારો કેટલાના? 7000ના. અને રોકડ સિલક તો આવી ગયેલી છે. ચાલો લાસ્ટ હવાલો જોઈ લો. હવે લાસ્ટ હવાલો એકદમ સાદો સિમ્પલ છે. જો એફ અને જી એ ઈને ચૂકવવા માટે અને રૂપિયા 2000 કાર્યશીલ મૂડી તરીકે રોકડ રાખવા માટે. પહેલા આટલું જ જો, રૂપિયા 2000 કાર્યશીલ મૂડી તરીકે રોકડ રાખવાની એટલે બાકી આગળ લઈ ગયા કેટલા રાખવાના આપણે? 2000. પડે આટલી વસ્તુ ખબર? હા ને? ચાલો આ 2000 રૂપિયા બાકી આગળ લઈ ગયા તરીકે રાખવાના. પછી રાખવા માટે સરખે હિસ્સે જરૂરી રોકડ લાવશે, એટલે જેટલા રોકડા ઘટતા છે ને તે કેવી રીતના લાવવાના એ લોકો સરખે હિસ્સે. અહીંયા મૂડીને કંઈક રાખવાની વાત કરેલી નથી. જોજો આ 5 ને 2 કેટલા થવાના? 7000, બરાબર? અહીંયા બી ટોટલ કેટલું થવાનું? 7000. તો ઘટતા કેટલા છે? 6600 રૂપિયા. આટલા રૂપિયા ઘટતા છે. એ પૈસા જે બે ભાગીદાર છે કયા કયા? એફ અને જી ને, એફ અને જી, અહીંયા લખીએ એફ અને જી, એ લોકો સરખે હિસ્સે લાવવાના છે એટલે 3300 અને 3300, બસ આટલું જ. એફના મૂડી ખાતે અને જીના મૂડી ખાતે. આ 3300 અહીંયા ઉધાર બાજુ તો મૂડી ખાતાની જમા બાજુ. વિગતમાં લખવાનું રોકડ સ્લેશ બેંક ખાતે. અને કોણ કોણ લાવ્યું છે? એફ અને જી, એટલે 3300 આમાં અને 3300 આમાં. પાછું એક વખત આ હવાલાને સમજીએ, બસ આટલી જ એન્ટ્રી થવાની છે એમાં. જોજો, એફ અને જી એ ઈને ચૂકવવા માટે, ઈને ચૂકવવાના એટલે કે આ પૈસા 5000, બરાબર? ઈને ચૂકવવા માટે અને 2000 કાર્યશીલ મૂડી તરીકે રાખવાના એટલે 2000 બાકી આગળ લઈ ગયા તરીકે રાખવા માટે જે પૈસા ઘટતા છે, કેટલા પૈસા ઘટતા છે? 6600. એ પૈસા એ લોકો સરખે હિસ્સે લાવશે. તો આ સરખે હિસ્સે લઈ આવ્યા. ક્લિયર આટલી વસ્તુ? હવે જેવી રીતના દાખલાની ટોટલ મારતા છે તેવી રીતના ટોટલ મારવાનું. ચાલો મૂડી ખાતામાં આપણે સૌથી પહેલા કોનું ટોટલ મારવાનું? જે નિવૃત્ત થાય તેનું. નિવૃત્ત થતો છે ઈ, માર દો ટોટલ. પુનઃ મૂલ્યાંકન બાકી, બરાબર? ચાલો આ 1600 અહીંયા લખી દે 1600, 1000 રૂપિયા બાદ કરીને કેટલા આવવાના? 600. 600 રૂપિયાની આવી ખોટ. જૂના પ્રમાણમાં વેચો, 4 જેમ 3 જેમ 3, 6 ચોક 24, 240, 4 તારી 12, 120, 120, બરાબર છે? જોજો બરાબર કે બરાબર છે? ચાલો, અંબાણી નહીં આવ્યો. ચાલો, અંબાણીના હાથમાં તો કેલ્સી બી નહીં મળે, ક્યાંથી આવવાનું? ચાલો, અહીંયા જો 180 180 આવે, બરાબર? એટલે તો કેમ ચેક કરી લેવાનું. ચાલો, હવે અહીંયા જોજો, જમા બાજુ આવ્યું એટલે લઈ ક્યાં જવાનું આપણે? મૂડી ખાતાની ઉધાર બાજુ. વિગતમાં શું લખવાનું? પુનઃ મૂલ્યાંકન ખાતે 240, 180 અને 180. ચાલો, હવે નિવૃત્ત થતા ભાગીદારનું ટોટલ મારો 11,600, એ લખીએ અહીંયા 11,600, બાદ કરીને 5,960. જો ઈની લોન ખાતે આપણે પહેલાથી લખી રાખેલું છે તે, બરાબર? એ થઈ ગયા. પછી અહીંયા લખવાનું બાકી આગળ લઈ ગયા. પણ આ જે ઈની લોન આવી તે આપણે ક્યાં દર્શાવવાની? મૂડી દેવા બાજુ. ઈની લોન કેટલા રૂપિયા આવ્યા? 5,960. અને આ પૈસા બી આપણે બતાવી દઈએ, રોકડ અને બેંક, રોકડ સ્લેશ બેંક કેટલા રૂપિયા? 2,000. અને બાકી આગળ લઈ ગયા વાળા. ચાલો, હવે એફ અને જીનું ટોટલ મારો 8,900, બરાબર? 3 ને 2 5, 5,900, 7,020, તો આ 4,020, બરાબર ને? ચાલો, એટલે આ બાકી આગળ લઈ ગયા મૂડી. અહીંયા મૂડી દેવા બાજુ પર હેડિંગ આપવાનું મૂડી ખાતા, બે જણના નામ એફ અને જી, 7,020 અને 4,020. મોસ્ટ આઈએમપી દાખલો છે. 11,040. મારો ટોટલ બંને બાજુ 27,000 પૂરા. 27,000 રૂપિયા તો અંકિતના ઘેરના કબાટમાં પડેલા છે ને આ લોકો ધંધો ચલાવ્યા કરે છે ને 27,000માં. અંકિત આવી ગયા બંને બાજુ. ચાલો, આ દાખલો મોસ્ટ આઈએમપી, બધા આ જોઈને જવાનો, મારા હિસાબથી પૂછા છે અને હેલ્લો બી છે, બરાબર? હા, આ તમારા પ્રથમ પરીક્ષાની વાત કરતો છે એના માટે. હા ને, 500% પક્કા કઈ નહીં લાગે, પૂછા હે તો કરવાનું. હા ને, પુષ્પા તમારો. ચાલો, બીજો એક દાખલો.